Family, good morning, Har Har Mahadev. કેમ છો બધા? તો આજે અત્યારે કેટલા 8 વાગી રહ્યા. મને એમ થયું કે બ્લોગ તૈયારી કરું. હાલો, અને પતિદેવ એમના બધું ચેપ્ટર. હાલો, હવે અમે મંદિરે જઈ રહ્યા છીએ, તો મારા ફોનમાં 1 જ ટકા બેટરી કે હું તમારી સાથે હું લઈ આવું ફોન ચાર્જમાં રાખી દઉં, પછી બતાવીશ શું.
રાખી દે જાજી.
જો સવાર સવારમાં આજે સોમવારના દિવસે ગાય માતાના દર્શન ડાયરેક્ટ એ ઊભી લઈ જાત મંદિરના દર્શન કરાવવા તમને પણ યાર સોરી, મારા ફોનમાં બેટરી જ નથી, એટલે 1% બેટરી છે, હમણાં સ્વિચ ઓફ થઈ જશે. ચલો પછી મળીએ જરાક રહીને. ચલો ફેમિલી, 8:45 અને ઘરની હાલત જુઓ. હા, એ બધું કરશું કરશું, પણ સૌથી પહેલાં આપણે જરાક ચાય પાણી પીએ કરીએ. આજે ખબર નહીં તનુ ભાભી હજી નથી ઉઠ્યા, નહીં તો મોસ્ટ ઓફ તો એ 5, 5:30, 6 એ ટાઈમ છે એને ઉઠવાનો. આજે હજી દરવાજો પણ નથી ખોલ્યો. તો I think કાં તો લડ્ડુની તબિયત બગડી ગઈ છે ને કાં તો તનુની તબિયત બગડી ગઈ છે. શું થયું છે એ આપણે પછી જોઈએ કે હજી એને દરવાજો કેમ નથી ખોલ્યો. અને ત્યાં સુધી હું છે ને મારી ચાય બનાવી આવું. અને આજે સોમવાર છે તો થોડોક આપણે બીજું બધું પણ હોય ને, સોમવાર રાખું છું તો એમ નથી કહેતી કે રાખું છું, પણ એમ કે થોડોક ડેલી રૂટીનમાં ચેન્જ હોય તો મને એમ થયું કે તમારી સાથે આજે બ્લોગ બનાવી લઉં. તો ચલો મંદિરે તો હું તમને બધે ન લઈ શકી, પણ બીજું બધું તમારી સાથે શેર કરશું. પણ ચાય નહીં બતાવું, ચાય હું બનાવી લઉં અને પી લઉં, પછી મારા ઘરના ડેલી રૂટીન જે કામ હોય એ બધું આપણે ચાલુ કરીએ. અને વ્લોગમાં આજે આપણે છે ને બધાને થોડાક ક્વેશ્ચન હતા બધા, તેના જવાબ આપશું. અને જો નવા નવા પ્રશ્ન પૂછશો તો ક્યુએનએ વિડીયો પણ મને બનાવવાની બહુ ઈચ્છા છે, પણ મારી આદત છે કે હું કમેન્ટમાં જ બધાને જવાબ આપી દઉં છું, તો એના માટે સોરી. તો આજે એક નવા નવા પ્રશ્ન પૂછજો તો હું જલ્દીથી વિડીયો બનાવીશ તમારા બધે માટે. ઓકે, હાલો ફેમિલી, 10 વાગી રહ્યા છે. મેં બધાએ કપડાં ધોઈ લીધા. જો ચાયનો વાટકો અહીંયા જ પડ્યો છે ને આજે થોડોક એક દિવસના કપડાં ઓછા હોય, જેમ કે સન્ડે હતો ને તો પછી તે જોબ ઉપર ન ગયા હોય તો એ જોડ્યો છે. તો મેં ચાલો ચાદર ને આપણે બેડશીટ ને એવું બધું કાઢી લઈએ. ને હવે તમને કહું કે તનુભાભી ક્યાં ગાયબ થઈ ગયા હતા અને આજે એ શું કામ દરવાજો નહોતો ખોલ્યો? તનુ છાપો એમ જ રાખજો, તાર મોટું દેખાય ગાંડી. ક્યાં ગઈ હતી?
સુઈ ગઈ હતી.
કેમ
દીવ તબિયત નથી ને બરાબર.
દીવ? હા, મને દીવ નથી ગયો ને ટૂંકમાં એમ. જો ફેમિલી, હું કહેતી હતી ને સાચું પડ્યું, એની આદત છે વહેલી જ ઉઠી જાય. આજે નથી ઉઠીને તો મને એમ થતું હતું કાંક તો ગોટાળો હે, કુછ તો ગડબડે દયા. તો દીવને તાવ આવી ગયો આજે.
દીવને તાવ આવી ગયો.
ઠીક છે,
જરાક હતો ભલે, પણ મને એમ થાય સ્કૂલે મોકલી હોય, મને તેડવા જાવો ને યાર, એટલે કંટાળો આવે પછી.
તેડવા જાઓ. હા, એ ને હું એક બે કમેન્ટના જવાબ દે રહું તારા કંથી, તને જ પૂછું એમ.
મેં કીધું મારા આરામ કરી દે.
છાપું આમ રાખે પણ તું તાર થોબડો તને હરુભરું બતાવે પછી મારો વારો કઢાવ. તને એમ પૂછતા હતા કે તનુ ભાભી કોઈ દિવસ ટી શર્ટ કે લેંગા કે એવું ન પહેરે?
પહેરું ને.
એમ જવાબ દે સરખી રીતે, કેવી શું કામ એમ નોર્મલી તું નથી પહેરતી ઓમ ક્યારે?
ના, ઘરમાં નથી પહેરતી, બારે ક્યાંક જાઉં તો પહેરું.
એટલે એને એ વસ્તુથી કમ્ફર્ટેબલ નથી. એ પહેલેથી જ એને જે મેરેજ કરીને આવીને ત્યારથી જ.
ત્યાં તો લેંગીસ કુર્તી પહેરીને સુઈ હતી.
હા, લેગીસ કુર્તી ફિટમ ફિટ કપડાં આમ તને બરાબર દેખાવ ને જોતો ત્યારે તો લેંગીસ ફિટમ ફિટ પહેરીને સુઈ જતી.
હા.
પછી એને મારા લગ્ન, તને તારા લગ્ન કેટલા વર્ષ થયા?
9 વર્ષ પૂરા થઈ ગયા.
પૂરા થયા ને?
ઓ.
અને હું કેટલા વર્ષે આવી? ત્યારે દિવસ એક વર્ષ હતો ત્યારે હું આવી ગયો.
હમ.
તો અમે પહેલેથી બે જણી છે ને, તો હું આવીને તો એની આદત હતી એમ કે લેંગીસ પહેરીને આમ સૂઈ જતી. તો હું એને રોજ કહેતી, તને આમાં કેમ મજા આવે, તને આમાં કેમ, રોજ ચીડચીડાટ કરતી એમ. એ તમને ખબર વાસણ ભેગું ધોઈએ ને તો મેળાવો કરતી જાય ને એવી બધી વાતો કરીએ. તો એમ એમ કરતાં કરતાં હવે ફાઇનલી જો આવી રીતે આ પ્લાઝામાં આવીએ.
હવે એના વગર નીંદર નથી આવતી.
હવે લેંગીસ નથી પહેરતી, નકર લેંગીસ પહેરીને સુઈ જતી યાર. આવા આવા મોસમમાં કેમ મને તેમ ગમતું હશે. હવે એક બીજી અપડેટ આપું આજની, કે આ બંટીનો પેટ છે ને એકદમ, આ જો, આ જો આમ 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 એકદમ કા આ મને પછી
લઈ ગઈ. બિચાર પીડા હોય ને એમ નીંદરમાં હતો પાછો.
નીંદરમાં જો એને પીડા થતી હશે તો આપણે એનો કાંઈક ઈલાજ કરવાનો છે. હવે ખાઈ પી લે છે, હરીફરે પણ છે, એવું નથી કે બીમાર છે એકદમ પડ્યો રહે છે. થોડીક એમ થાય છે કે પેટ ફૂલાય છે, તો ઘણા કહે છે ગેસ હોઈ શકે, પાણી ભરાય, તો એ પણ ખાય છે. પણ એમ એવું નથી ખાવાનું બંધ, છી પણ કરે છે, પી પણ કરે છે. એનો ઈલાજ કરવાનો મેં વિચાર કરી છે આજ અથવા તો કાલે, એક બે દિવસમાં અમે એનો પૂરેપૂરો ટ્રીટમેન્ટ કરાવી દઈશું કે જે છે એ જલ્દી થઈ જાય રિકવરી. ઓહ, હું તો બોલવામાં શ્વાસ ચડી આવે મને વેલી. હાલો, હવે હું શું વાંચે છાપો, આખા દિવસની અપડેટ આપશે છાપામાં જે હશે ને. અને કોણ કોણ ઠાકોર ફેમિલીના બ્લોગ જોતા, એના માટે કેટલું આમ આપણે દુઃખ થાય કે ભગવાન કોઈની સાથે એવું ન કરે. તનુ ભાભી બહુ જોતા કા તનુ?
હા, મને તો બહુ જ.
એ બહુ જોતી.
ભાઈ, એ લોકોને વહેલા મોડા આવશે ખરા વીડિયા. એ લોકો અપડેટ નાખી છે.
હા, ઠાકોર અપડેટ નાખી છે હવે ઠાકોર. હું તો નથી જોતી, ખોટો કેવો, પણ આને મને કીધું ને એના પછી મેં નોટ કર્યો એમ. સાચી વાત છે, આટલી મોટી વસ્તુ. એ કેદારનાથ જતા હતા યાત્રા કરીને, એક ઇનોવા ગાડી હતી I think. હા, ઇનોવામાં તો બધા એમ તો જોતા જ હશે, કેમ કે બહુ ફેમસ છે લોકો રાઠોડ ફેમિલી.
હમ.
તો મને એમ થાય કે કેટલું ઠાકોર ફેમિલી, રાઠોડ શું, મને એમ થાય કે આટલું મોટું ભગવાને એમ નહોતું કરવું યાર, આટલો નાનકો બાળક છે એનો, ને હજી નવા નવા જ કહેવાય એમ, એટલો ન કહેવાય ટાઈમ.
ઠાકોર, ઠાકોર છે, રાઠોડ નથી. ઠાકોર ફેમિલી.
ઠીક છે,
4થી 5 વર્ષનો જ છે દિવ્યાંશ.
ભગવાન એની આત્માને શાંતિ આપે, બીજું શું કહી શકીએ યાર. આપણે બધાને જવું જ છે, પણ એમ કે જરાક ભગવાનને કંઈક થોડોક જોવો તો એમ. આ તો હવે વિડીયો બનાવતા એટલે અપડેટ મળે, પણ દુઃખ તો બધાને થતું, એવું નથી કે આપણે વિડીયો નાખતા નથી.
ના, એ લોકો અપડેટ નાખતા જ નતા, ફેક હતી બધા ન્યૂઝ.
એ નથી કહેતી હું, એવું ઘણાને થાય વિડીયોમાં બધા, પણ એમ કે હવે દુનિયા અત્યારે કામ એના પર ઘરનું રોજી હાલતી હોય, બિચારા શું કરે, વિડીયો તો બનાવશે જ હવે એ પણ એમ. હલો, પછી આગળની અપડેટ આપું. અત્યારે તો કપડાં વપડા સુકાવીએ, કચરા પોતા કરીએ, પછી આગળ શું શું થાય છે તમારી સાથે શેર કરશું. હજી એક વાત કરવી હતી મારે કે આજકાલ અમને બેને છે ને, મીન્સ કે મને વિડીયોઝમાં એવી કમેન્ટ બહુ આવે છે કે તનુ ભાભી શું પ્રેગ્નેન્ટ છે? તો તનુ, આપણે તનુથી ચાલો પૂછીએ કે તનુ શું છે કે નહીં?
તમને એવું લાગે છે?
તો લાગતો એટલે તો કે છે.
તો એમ નહીં લાગે છે એવી રીતે મીન્સ કે આ હશે તો કહી દેશું તાણે.
હા, હશે કાંઈ ગુડ ન્યૂઝ હશે.
વેલા મોડા આવી ગયા સહી હશે તો ગુડ ન્યૂઝ.
હા, બાકી તમને લાગતો હોય તો હશે અથવા તો નહીં લાગતો હોય તો નહીં પણ હોય. એટલે એ તો હવે અમને પણ નથી ખબર, હજી તો મારે ક્યાંથી મને પણ નથી કીધું કાં તને કાંઈ છે તોય જોઈએ આગળ આગળ કાંઈ હશે તો કહેશું, નહીંતર પછી ભલે.
ઘણા.
દાળ ઢોકળી અમે બનાવશું લગભગ.
ઓ માં, દાળ ઢોકળી કામ?
ખાસ હું એમ જ.
અનિલભાઈ ઘરે એ પણ.
ઈચ્છા થઈ છે ને.
ઈચ્છા એટલે ટૂંકમાં મને એમ થાય કે જે પણ કોઈ ખાવા પીવામાં વસ્તુ હોય કે કાંઈક બીજું થતું તો હારું, પણ પ્રેગ્નન્ટ જ હોય વ્યક્તિ.
મન થયું, મન થયું છે ખાવાનું.
એટલે હું એમ નથી કહેતી કે નથી હશે તો અમે કહીશું, હું ખાલી એમ વાત કરું છું કે હરુભરું કોઈક ખાવાની ઈચ્છા થતી હોય તો એને શું એવા સારા દિવસો છે જરૂરી હોય? પણ ઠીક છે યાર, લેડીઝની મેન્ટાલિટી છે યાર, તેને કાંઈ ન કહેવાય. બરોબર. તને મને એમ થાય કે વિડીયોમાં આચાર વિચાર કરીને અવાય, પણ મારાથી એ ન થાય એક.
કોઈ વાંધો નહીં, આપણે જેવા છીએ એવો જ દેખાડવાનું.
આપણે જેવા છીએ એવા રહી યાર.
તો પબ્લિક જોવે છે ને પસંદ કરે છે ને.
તો જો આપણે બધા માથું ઓરીને અવાય યાર, માથાને ઓરવાની આદત નથી ને, બહુ ખરાબ આદત.
તમાશો નથી દેખાતા આમાં.
હવે આવે હું આ મારી. તો ફેમિલી, બસ મેં ખીર રોટલી ને એવું બધું બનાવી લીધું છે અને મારા પાસે એક ઊભા રહ્યો, આવા નાનકા કાનાજી પણ છે, તો પેલા ભોગ આપણે એમને કાનાજીને ચડાવીએ. ખુશ એ જોવે જ છે મારી સામે, મને દે. તો ચલો હું પેલા આ બધું પતાવી લઉં, પછી મારા માટે જે સાવ બનાવવાના છે તો એ બધું કરશું. તો ચલો ફેમિલી, 12:15 થઈ રહ્યા છે અને મારા સાવ બની ગયા છે. તો ચલો હું ફરાળ કરી લઉં અને પછી કાંઈ નવી અપડેટ હશે તો તમારી સાથે શેર કરશું. ખીર રોટલીને એવું બધું કરી કરી અને બધું પતાવી લીધું છે. હવે મને પણ બહુ ભૂખ લાગી, સવારે નાસ્તો નથી કર્યો ને એટલે મને ભૂખ લાગી છે, તો એના કારણે મને એમ થાય કે વહેલો બનાવીને ખાઈ લઉં. ચલો.
થાય એવું બધું હે?
શું?
ભાભી કન લઉં રો ને હું તાકા લઉં રો કઈ.
તો કા પૈસા થોડા લેવાના વધારે લે વેલો.
મારા ભાઈ છે લઉં કે લઉં વિડીયો ઉતારસ તું?
હા બોલ.
ઉતાર. મેં કાલે ભાભીને કીધું હતું ને મેં ભાઈ એ એક્શન તો મૂકી દે ભાઈ.
લેક્ચર ના કરજો બહુ.
મેં કાલે ભાભીને શું વાત કરી હતી?
શું કીધું?
ક્યાં ગયા? અરે બહુ મેં કાલે ભાભીને કીધું હતું મને મારે 2 રૂપિયા જવા શું થયું આમાં તમારા એક આવી ગયા, હજી રૂપિયા આવ્યા નથી મને. હવે તું બોલ.
બસ ચપ્પલ ન પહેરો અહીંયા.
હા ભલે, હવે તું બોલ, કોના રૂપિયા મને હવે?
અનિલભાઈ.
અનિલ કેવો જ વચના ભાઈ આમાં
તો અનિલભાઈ છોરો છે કઈ પોતે કઈ બીજા કમાતી નથી કઈ લે ઈ હો.
ઓર્ડર કેને આવે મને?
તો કે ની બાયડી છે ઈ.
હા તો હું તને ચૂંટો ને પકડે.
અને તમે શું હે? વિડીયો બહુ દેખાય જાણે એમ. ફેમિલી, હું પછી ગાયબ થઈ ગઈ હતી સાવ, એના માટે સોરી. તો બસ આજે ટમેટાનું શાક કેવું બનશે કે ખબર, લસણ વગરનું, કેમ કે સોમવાર હોય તો મને એમ થાય કે લસણ ડુંગળી જેમ બને એમ નહીં ખાવાના. અને હું આ દેર ભોજાઈનો ઝઘડો હાલે, એટલે એમાં શું હતું કે તનુભાભીએ સ્વાધ્યાય પોથી મંગાવી હતી, તો એ પહેલાં કે 300 300 થતા જ નતા, પછી કે 200, હવે ઝઘડે રૂપિયા જ આયા નથી. એ રોજનો અમારો.
ચલો, તો હું શાક વઘારી લઉં, રોટલી બનાવી લઉં અને આજે તો ખીર પણ છે, બપોરે બનાવી હતી, એટલે પછી મળીએ. ચલો, બાય.
એ ભાઈ.
હા.
અમે બંને યાર મસ્તી કરતા હતા ને, તું એ બધાને કીધી તમે બીજા હા.
કહી દીધું મેં. ફેમિલીને ખબર જ હોય બધું. દેર ભોજન આ એમ તો આ ભાભી કહેતા, શું નાટક કરતો તું, શું કરતો તું? એ ભાભી કહેતા કે જે નનકો હોય ને દેર, એ પહેલેથી મસ્તી મજાક થાય જ ને, આ એમાં ના નહીં. ચલો, હવે પછી મળીએ. ચલો ફેમિલી, તો આપણો ડિનર થઈ ગયો છે કમ્પ્લીટ અને વાગી રહ્યા છે 9:30 અને પતિદેવ હું રોટલી કરીને આવી ત્યાં સુધી તો જમી પણ લીધો હોય. ચલો, હવે હું પણ જમી લઉં અને પછી કાંઈ અપડેટ હશે તો આપશું, નકર બ્લોગને કરશું અહીંયા કને પૂરો. ઓકે, ચલો ફેમિલી, તો બ્લોગને પૂરો કરીએ છીએ 12 વાગે અને વાગી રહ્યા છે 12. બતાવતી નથી. એક કમેન્ટનો જવાબ લેતા હું ભૂલી ગઈ હતી, તો મને અત્યારે યાદ આવ્યું તો હું કહી દઉં કે જે સ્ટ્રેટનિંગની વાત કરો છો કે 2 in 1 લીધો છે, પણ આઇકોનિકનો, શાયદ મારા ખ્યાલથી તમે એમ કીધું હતો કે એ પણ આઇકોનિકનો જ છે. તો પહેલી વસ્તુ તો એ કે તમે એવી ભૂલ ન કરો કે 2 in 1 કે 3 in 1 લ્યો. ભલે ને આપણે કહીએ પણ તોય પણ ક્યાંક ને ક્યાંક છે ને થોડોક કમી મૂકી જ દે છે, એનું 100% નથી આપી શકતા એ મશીન. તો ભલે કામ તો આવશે, ઘરેલું હશે એટલે, પણ એકદમ સારી રીતે એને કરો. થોડોક હીટ એકદમ વધારે ગરમ થઈ જાય પછી એને કરો. થોડા થોડા લીલા લીલા વાર હોય ને, થોડા થોડા એમ નોર્મલ, ત્યારે તમે આયર્નિંગ કરો તમારા મશીનથી, તો શાયદ સારું એવું કામ કરશે. અને તમારી એક બીજી વસ્તુ કે 2-4 કલાકમાં પાછા હેર એવા ને એવા થઈ જાય છે, તો યાર આપણા હેરની ક્વોલિટી ઉપર પણ થોડોક હોય. હેરની એકદમ સારી ક્વોલિટી હોય તો એ નહીં થાય, બાકી થોડી પ્રોબ્લેમ રહેશે. એના માટે તમે થોડાક સીરમ યુઝ કરો સારા એવા, તો કદાચ ફાયદો મળે. બાકી તો યાર હું પણ એટલો બધો મેં મશીન હજી સુધી એક જ યુઝ કર્યો છે, એટલે લોકોએ વધારે એક્સપિરિયન્સ નથી. તો ચલો, હવે કાલે મળીએ અને બીજું કોઈ મને કાંઈ સૂઝશે એડવાઇસ આપવા માટે તો 100% તમારી સાથે શેર કરીશ કે કેવી રીતે તમારા હેર લોંગ ટાઈમ સુધી સ્ટ્રેટ રહે. હવે મશીન લઈ લીધો છે એટલે કાંઈ નહીં થાય, એને ઉપયોગ કરો અને એને જે હોય એ ટૂંકમાં એમ. તો ચલો, કાલે મળીએ હવે.